C C C in Gujarati, unit બે પોઈન્ટ ચાર, Settings of operating system. Topic: operating સિસ્ટમની સરળ સેટિંગ, ઓપરેટિંગ સિસ્ટમના મુખ્ય સેટિંગ, ઓપરેટિંગ સિસ્ટમમાં સામાન્ય સેટિંગ્સને કેવી રીતે કસ્ટમાઇઝ કરવું, ડિસ્પ્લે સેટિંગ્સને કસ્ટમાઇઝ કરવી, ઓડિયો અને વિડિયો સેટિંગ્સને ગોઠવો, નેટવર્ક સેટિંગ, સુરક્ષા અને ગોપનીયતા, એપ્લિકેશન અને ફાઇલ મેનેજમેન્ટ. ઓપરેટિંગ સિસ્ટમની સરળ સેટિંગ. પરિચય. ઓપરેટિંગ સિસ્ટમ કોમ્પ્યુટરનો મુખ્ય સોફ્ટવેર છે, જે હાર્ડવેર અને સોફ્ટવેર વચ્ચેની સંવાદિતા સુનિશ્ચિત કરે છે. ઓપરેટિંગ સિસ્ટમના સેટિંગ્સ વપરાશકર્તાને પોતાનો કોમ્પ્યુટર વધુ સુલભ અને કાર્યક્ષમ બનાવવા માટે અનેક વિકલ્પો પૂરા પાડે છે. ઓપરેટિંગ સિસ્ટમના મુખ્ય સેટિંગ: જાહેર ક્ષેત્ર સેટિંગ્સ, યુઝર એકાઉન્ટ, ભાષા પસંદગીઓ અને સમય અને તારીખના સેટિંગ, ડિસ્પ્લે સેટિંગ, સ્ક્રીનની રિઝોલ્યુશન, ફોન્ટ આકાર અને રંગની ગોઠવણી, ઓડિયો અને વિડિયો સેટિંગ, સાઉન્ડ ડિવાઇસનો ઉપયોગ, વોલ્યુમ નિયંત્રણ અને વિડિયો પ્લેબેક વિકલ્પો, નેટવર્ક સેટિંગ, ઇન્ટરનેટ અને વાયરલેસ નેટવર્કની ગોઠવણી, પ્રોક્સી સેટિંગ અને ફાયરવોલ, સુરક્ષા અને ગોપનીયતા, પાસવર્ડ સુયોજિત કરવો, ફાયરવોલ સેટિંગ અને ડેટા એન્ક્રિપ્શન વિકલ્પો, એપ્લિકેશન અને ફાઇલ મેનેજમેન્ટ, પ્રોગ્રામ્સ ઇન્સ્ટોલ અને અયોગ્ય કરવો, ફાઇલની વ્યવસ્થા અને સંગ્રહ સ્થાનની ગોઠવણી. ઓપરેટિંગ સિસ્ટમમાં સામાન્ય સેટિંગ્સને કેવી રીતે કસ્ટમાઇઝ કરવું? User account setting. Control panel અથવા સેટિંગ્સ એપ્લિકેશન ખોલો. યુઝર એકાઉન્ટ વિભાગમાં જાઓ. નવા યુઝર એકાઉન્ટ બનાવો અથવા પુનઃ સેટ કરો. ભાષા પસંદગી. લેંગ્વેજ વિકલ્પ પર જાઓ અને તમારી ઈચ્છિત ભાષા પસંદ કરો. ભાષાના પેક્સને ડાઉનલોડ કરો અને ઇન્સ્ટોલ કરો. સમય અને તારીખ. ડેટ એન્ડ ટાઈમ સેટિંગ્સમાં જાઓ. સમય ખૂણામાંથી ક્લિક કરીને સમય અને તારીખ ગોઠવો. ડિસ્પ્લે સેટિંગ્સને કસ્ટમાઇઝ કરવી. સ્ક્રીન રિઝોલ્યુશન. ડિસ્પ્લે સેટિંગ્સ ખોલો. સ્ક્રીન રિઝોલ્યુશનને પસંદ કરો અને લાગુ કરો. ફોન્ટ કદ. સ્કેલ અને લેઆઉટ વિકલ્પ હેઠળ ફોન્ટ કદ ગોઠવો. મોટા અથવા નાના ફોન્ટ માટે ઉચિત વિકલ્પ પસંદ કરો. રંગ અને થીમ. થીમ વિભાગમાં થીમ અને રંગ ગોઠવો. ઓડિયો અને વિડિયો સેટિંગ્સને ગોઠવો. સાઉન્ડ સેટિંગ. સાઉન્ડ સેટિંગ્સ ખોલો. ડિફોલ્ટ સાઉન્ડ ડિવાઇસ પસંદ કરો. વોલ્યુમને સેટ કરો અને સફળતાના ચિહ્ન તપાસો. વિડિયો પ્લેબેક. વિડિયો પ્લેયર એપ્લિકેશનમાં જાઓ. વિડિયો સેટિંગ્સને કસ્ટમાઇઝ કરો, ઝૂમ, કટ વગેરે. Network setting. Internet connection. Network and internet settings ખોલો. વાયરલેસ અથવા ઇન્ટરનેટ કનેક્શન પસંદ કરો. પ્રોક્સી સેટિંગ્સ. પ્રોક્સી સેટિંગ્સમાં જાઓ અને જરૂરી હોય ત્યારે પ્રોક્સી સરનામું દાખલ કરો. સુરક્ષા અને ગોપનીયતા. પાસવર્ડ સેટિંગ. સાઇન ઇન ઓપ્શન્સમાં જઈને પાસવર્ડ બધી બધીય વધારવા માટે સૂચનાઓ અનુસરો. ફાયરવોલ સેટિંગ. વિન્ડોઝ સિક્યુરિટીમાં જાઓ. ફાયરવોલને સક્રિય અથવા નિષ્ક્રિય કરો. એપ્લિકેશન અને ફાઇલ મેનેજમેન્ટ. એપ્લિકેશન્સને ઇન્સ્ટોલ અને અયોગ્ય કરવું. એપ્સ સેટિંગ્સમાં જાઓ. ઇન્સ્ટોલ કરેલ એપ્લિકેશનની યાદી પરથી જરૂરિયાત મુજબ એપ્લિકેશનને પસંદ કરો. ફાઇલનું આયોજન. વિન્ડોઝ એક્સપ્લોરર ખોલો. ફાઇલો અને ફોલ્ડર્સને ગોઠવો અને ફાઇલોને અન્ય જગ્યા પર ખસેડો. Thank you.